આજે આપણે ઘઉંના લોટમાંથી એવી રેસીપી બનાવવાની છે ને કે તમે માનશો નહીં કે આ આપણે ઘરે બનાવી છે કે બજારમાંથી લઈ આવ્યા છીએ. તો એના માટે મેં અહીં એક કપ એટલે કે બસો પચાસ એમએલ ઘઉંનો લોટ લીધેલો છે. તો એને આપણે બાઉલની અંદર એડ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે જે કપ ભરીને ઘઉંનો લોટ લીધેલો હતો ને એ જ કપ ભરીને અહીં આપણે મેંદાનો લોટ લઈ લેવાનો છે અને આ મેંદાના લોટને આપણે ઘઉંના લોટ સાથે મિક્સ કરી દેવાનો છે. હવે આ બંને લોટને આપણે ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે આ લોટને આપણે સાઈડમાં કરી દઈશું અને આગળની તૈયારી કરી લઈએ. ત્યાર પછી અહીંયા આપણે જે પ્રમાણે લોટ લીધો હતો ને બિલકુલ એ રીતે મેં અહીં એનું ઓછું એટલે કે બે કપ લોટ અને એક કપ અહીં દૂધ લીધેલું છે. તો દૂધને આ રીતે આપણે બાઉલની અંદર એડ કરી દેવાનું છે. હવે આ દૂધની અંદર આપણે એક ચમચી ખાંડ એડ કરી દેવાની છે. એક ચમચી જેટલા મેં અહીં અજમા લીધેલા છે, તો એને પણ આપણે દૂધ સાથે મિક્સ કરી દઈશું. હવે ત્યાર પછી અહીંયા મેં સફેદ તલ લીધેલા છે એક ચમચી, અને જો તમારે સફેદ તલ ન હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે અવેલેબલ છે એટલે હું અહીંયા સફેદ તલનો ઉપયોગ કરી રહી છું. તો એને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ટેસ્ટ પ્રમાણે મીઠું લીધેલું છે. તો હવે આપણે આ દૂધને હલાવી લઈએ, જેથી કરીને આપણે એની અંદર ખાંડ અને મીઠું ઉમેરેલું છે ને તે સરસ રીતે ઓગળી જાય. અને અહીં મેં એક વાટકી જેટલું ઘી લીધેલું છે અને ઘીથી આપણે આ લોટને સરસ એવું મોણ દઈ દેવાનું છે. અહીંયા તમારે તેલનો ઉપયોગ કરવો હોય ને તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આ રીતે તમે ઘીનો ઉપયોગ કરશો ને એટલે આ નાસ્તો તમારો એકદમ ખસ્તા બનશે. આ રીતે હાથની મદદથી સરસ એવું મોણ દઈ દેવાનું છે. અને એક વાટકી કરતાં આમાં તમને ઘી કે તેલ ઓછું લાગતું હોય તો એની અંદર તમે ફરી વખત ઘી અથવા તેલ ઉમેરી શકો છો. અને જ્યારે આપણે આ રીતે મોણ દઈએ ને ત્યારે આપણે બહુ વધારે પડતું પણ મોણ નથી દેવાનું અને એકદમ ઓછું પણ નથી દેવાનું, એકદમ મીડિયમ એવું આપણે મોણ દેવાનું છે. અને જો વધારે આપણે મોણ દઈ દઈશું ને તો આપણે જે નાસ્તો બનાવવાના છીએ ને તે ફાટી જશે. તો અત્યારે મેં અહીંયા એક વાટકી ઘીથી મોણ દીધેલું છે, કારણ કે હજી આમાં દૂધ આવશે ને એટલે આપણો આ નાસ્તો એકદમ સરસ એવો ખસ્તા બની જશે, એટલે આપણે વધારે અહીંયા ઘી કે તેલનો ઉપયોગ નથી કરવો. અને હવે આપણે એની અંદર દૂધ એડ કરી દેવાનું છે. તો આ રીતે ધીરે ધીરે આપણે દૂધ એડ કરતા જઈશું અને સરસ એવો લોટ બાંધી લેવાનો છે.
તો આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રેસીપીની અંદર આપણે પાણીનો બિલકુલ નથી ઉપયોગ કરવાનો, માત્ર દૂધ જ એડ કરવાનું છે. અને દૂધ અહીં મેં ગરમ કરીને લીધેલું છે, જેથી કરીને આપણો લોટ એકદમ સ્મૂથ અને સોફ્ટ બંધાઈને તૈયાર થાય. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા લોટ બાંધી અને તૈયાર કરી લીધેલો છે. બિલકુલ આ રીતનો આપણે લોટ એનો રાખવાનો છે. અને અહીં આ લોટ બાંધવામાં મારે આ કપ ભરીને દૂધ જોયેલું છે. આ ત્રણેય માપ એક જ સરખું છે, બે કપ લોટ અને એક કપ દૂધ. આ માપ સેટ કરશો ને તો તમારી આ રેસીપી એકદમ પરફેક્ટ બનશે. અને હવે આ લોટ બાંધ્યા પછી આપણે આ લોટને દસ મિનિટ રેસ્ટ આપી દેવાનો છે. તો આ રીતે આપણે ઢાંકી એને દસ મિનિટ રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આપણો લોટ સરસ એવો સેટ થઈ જાય. તો અહીંયા આપણી લગભગ દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે લોટને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. તો આપણે આની અંદર થોડું તેલ અથવા ઘી નાખી અને સરસ એવો કૂણવી લેવાનો છે. તો અહીંયા મેં એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે. મિક્સ કરી લઈએ સરસ એવું. અને હવે આ રીતના મોટી સાઇઝની રોટલી વણાય ને એ પ્રમાણે મેં અહીંયા લોટનું ગોળણું લઈ લીધેલું છે. તો આ રીતે આપણે ગોળણાને સરસ એવું સેટ કરી લઈશું. અને હવે આ પાટલી ઉપર આપણે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યાર પછી આપણે આ ગોળણું મૂકી દઈશું, જેથી કરીને પાટલી જોડે ચોંટી ના જાય. આ રીતે આપણે રોટલી વણી લેવાની છે. અહીંયા આપણે રોટલી જાડી નથી વણવાની, એકદમ પતલી કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણું ગળણું કેટલું નાનું હતું અને મેં રોટલી ખૂબ જ મોટી બનાવી છે અને રોટલીની થિકનેસ મેં કંઈક આવી રાખેલી છે. તો હવે આ રોટલી વણા ગયા પછી આ રીતના આપણે કિનારી જે છે એને આપણે કાઢી લેવાની છે. બંને સાઈડથી કિનારીનો ભાગ આપણે કાઢી લઈશું. અને તમારી પાસે આ રીતનું કટર હોય તો ચાલે, નહીંતર તમે ચાકુથી પણ કરી શકો છો. અને હવે વચ્ચે આપણે આ રીતના કંઈક પટ્ટા રાખી અને આપણે કટ કરી લેવાનું છે. તો અહીંયા મેં એક રોટલીમાંથી આ રીતના ત્રણ કટકા કરેલા છે અને આપણે એની પહોળાઈ જે છે એ આપણે આ રીતના રાખીશું. આ રીતના પટ્ટા તૈયાર થઈ જાય ને ત્યાર પછી આપણે તેના ઉપર ઘી લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે ઘી લગાવી દઈએ. આ રીતે તમે ઘી લગાવશો ને એટલે આના લેયર બધા એકદમ સરસ અલગ અલગ બનશે. અને હવે આપણે એકબીજા ઉપર આ પટ્ટાને રાખી દઈશું. ફરી વખત આ પટ્ટા ઉપર આપણે ઘી લગાવી દઈએ.
અને એના ઉપર આ લેયરને આપણે રાખી દઈશું. ત્યાર પછી આ જે છેડાનો ભાગ છે એને આપણે કટ કરી લેવાનો છે. એ વચ્ચેથી આપણે ફરી વખત નાના નાના કટકા કરી લઈશું. તો આની પહોળાઈ જે છે એ આ રીતની બિલકુલ આપણે રાખવાની છે. આ રીતે આપણે સેમ પ્રોસેસ રાખી અને બધી કટકા કરી લઈએ. આ રીતે થોડો કોરો લોટ એડ કરી અને આપણે આ આ જે કટકા કરીને આપણે રાખ્યા છે ને એને આપણે થોડા થોડા વણી લેવાના છે. આપણે આમાંથી એક પાર્ટ્સ લઈ લઈશું અને એને આપણે સરસ મજાનો શેપ આપી દેવાનો છે. આ રીતે થોડું એને ખેંચી લઈશું અને આ રીતે આપણે એને ઉલટું કરી દઈશું અને અંગૂઠાની મદદથી આપણે થોડું થોડું આ રીતે એને દબાવી દેવાનું છે. જો બિલકુલ આ રીતનો આપણે એનો શેપ આપી દેવાનો છે. અહીંયા આપણે થાળીમાં આ શેપની તૈયાર કરી છે અને હવે આપણે આ રોટલી જે છે એની થોડોક અલગ શેપ આપીને તૈયાર કરીશું. તો આ રીતે રોટલી વણી અને આપણે આ કટરની મદદથી એકદમ પાતળી પાતળી એની પટ્ટી કરી લેવાની છે આ રીતે. અને હવે આ રીતે એક પાર્ટ્સ ઉઠાવી આપણે બીજા ઉપર રાખી દઈશું અને આ જે જે છે એ છેડાના ભાગને આપણે દબાવી દેવાનો છે. અને હવે આપણે આ રીતે એને કરી દઈશું. આ રીતે થોડું દબાવી દઈશું ને એટલે એ ઉઠલશે નહીં. અને હવે આ રીતે આપણે એને કરી દઈશું. બહુ સરસ એકદમ યુનિક રેસીપી છે ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી સારી લાગે ને તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એનો શેપ દેખાઈ રહ્યો છે. તો આ રીતે તમને બહુ વધારે મોટું લાગતું હોય ને તો આ રીતે વચ્ચેથી આપણે એને કટ કરી દઈશું અને આ જે છેડાનો ભાગ હોય એને આપણે દબાવી દેવાનો છે. તો અહીંયા મેં તેલ પણ ગરમ કરી લીધેલું છે. આપણે તેલ વધારે પડતું ગરમ ન હોવું જોઈએ, એકદમ નોર્મલ એવું ગરમ હોવું જોઈએ. અને હવે આપણે આ નાસ્તાને તળી લેવાનો છે. તો આ રીતે આપણે જ્યારે નાખશું ને એટલે આ તરત જ ઉપર નહીં આવે અને ત્રીસ સેકન્ડ થાય ને ત્યાર પછી જ આ નાસ્તો ઉપર આવશે. તો આ રીતે ત્રીસ સેકન્ડ થાય ને ત્યાર પછી આપણે ધીરે ધીરે એને હલાવી લેવાનું છે.
આ રીતે મીડિયમ ગેસ પર આ નાસ્તાને પાકતા લગભગ ચારથી પાંચ મિનિટ જેવું લાગે છે. એકદમ ધીરે ધીરે તળીશું ને એટલે આના જે લેયરો છે ને એ બધા એકદમ અલગ અલગ થઈ જશે અને બહુ જ ખસ્તા અને ક્રિસ્પી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો આ નાસ્તો એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલરનો થઈ ગયો છે. બિલકુલ આ રીતનો થાય ને ત્યારે આપણે એને બધું તેલ નિતારી અને પ્લેટની અંદર કાઢી લેવાનો છે. તો જે આપણે પહેલાં શેપ આપ્યો હતો એને તળી લીધી છે અને હવે આપણે આ જે બીજો શેપ આપ્યો છે ને સાંકળ જેવો, એને આપણે તળી લેવાની છે. તો આ રીતે મીડિયમ ગેસ રાખી અને આપણે આ બધી જે મઠરી બનાવી છે એને આપણે તળી લઈશું. તો આ રીતે ત્રીસ સેકન્ડ થાય ને એટલે પછી એ ઉપર આવી જશે, પછી એને આપણે એને હલાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ આનો શેપ આવી રહ્યો છે, દેખાઈ રહ્યો છે. આ રીતે હું તમને પાંચ સાત મિનિટ પછી બતાવું છું. તો આ રીતે બ્રાઉન કલરની થાય ને ત્યાર પછી આપણે એને કાઢી લેવાની છે. પણ હજી મને થોડી કાચી લાગે છે એટલે એને પાંચ સાત સેકન્ડ તળાવવા દઉં છું, એટલે પછી આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે મસ્ત તળાઈ ગઈ છે. હવે આપણે એને બધું તેલ નિતારી અને બહાર કાઢી લઈશું. તો તૈયાર છે આપણા બે પ્રકારના ઘઉંના લોટમાંથી નાસ્તાની રેસીપી. બંને નાસ્તાનો શેપ હું તમને બતાવી દઉં. તો આમાં જે આપણે શેપ આપેલો છે ને તે થોડો વિખાઈ ગયો હોય ને એવું લાગી રહ્યું છે અને આમાં આમાં આપણને થોડું ડિફિકલ્ટ પણ પડેલું છે અને આ જે છે ને એ ફટાફટ બની ગયું છે અને આપણે આમાં સહેજ પણ લોટ લોટ પણ નથી નીકળતો અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો અત્યારે મેં અહીંયા ચાટ મસાલો લીધેલો છે અને આ રીતે હું અડધી જે મઠરી છે ને એની અંદર ચાટ મસાલો એડ કરી રહી છું અને જો તમારે કરવો હોય તો તમે કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. અને મરચું એડ કરવું હોય ને તો તમે મરચું પણ એડ કરી શકો છો. તો આશા રાખું છું ફ્રેન્ડ્સ કે તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવી હશે અને પસંદ આવી હોય ને તો તમારા સર્કલમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching my video.